આ સરકાર ખેડૂતો અને ગરીબોની માનવામાં આવે છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં જે વરસાદ ખાબક્યો, આ વરસાદને પચીસ દિવસનો સમય થયો, પરંતુ ખેડૂતોને સહાય મળી નથી. આ તમામ બાબતને લઈને ખેડૂતોએ શું આક્ષેપ કર્યા તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાની છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ અને ભાભરમાં જે વરસાદ ખાબક્યો, આ વરસાદે એટલી હદી તારાજી સર્જી કે લોકોનું જીવન જીવવા ખોરવાયું હતું. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા, આખું ઘર તરબોળ થયું હતું, પશુઓના મોત થયા હતા, જમીન ધોવાણ થયું હતું. પચીસ દિવસનો સમય વીત્યો છતાં પણ હજુ સુધી પાણી ઉતર્યા નથી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્થળ ઉપર નિરીક્ષણ કરી સહાય આપવાની જે માંગ હતી, આ ખેડૂતોની માંગને સંતોષ આપવાની વાત કરી હતી, પરંતુ પચીસ દિવસનો સમય વીત્યો હોવા છતાં હજુ સુધી કેશડોલ નથી ચૂકવવાનું, સહાય નથી ચૂકવવાની. જોકે જિલ્લાનું જે કોંગ્રેસનું મોવડી મંડળ છે, આ મોવડી મંડળ ગામડે ગામડે ફરી સહાયના ફોર્મ ભર્યા હતા અને આ ફોર્મ આજે જે સુઈગામ પ્રાંત છે, આ પ્રાંતને જમા કરાવવા પહોંચ્યા હતા. જોકે આ તમામ બાબતને લઈને ખેડૂતોએ આ સરકાર વિરુદ્ધ શું આક્ષેપ કર્યા તે તે પણ તમે સાંભળો.
સોનેથથી ખેડૂત અગ્રણી રણજીતસિંહ જાડેજા. આજે અમે તમામ સોયગામ તાલુકાના ખેડૂતો ભેગા મળી અને હજારોની સંખ્યામાં આવી અને જે ફોર્મ આપ્યા હતા એનું સબમિટ કરાવવા આવ્યા છીએ. અગાઉ પણ એકવાર આવેદનપત્ર આપીને આ રીતની રજૂઆત પણ મોદી સરકારે કોઈ પગલાં લીધા નથી અને ખરેખર ખેડૂતની સ્થિતિ દયનીય છે. માટે તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરવામાં આવે. ખેડૂતો તમારી પાસે ભીખ નથી માગતા, પણ એનો હક માગે છે, કાયદેસર એનો હક છે. તમે જારેદાર ચૂંટણીઓ આવે તો સંવેદનની સરકાર, ખેડૂતની સરકાર, ગરીબોની સરકાર, પશુપાલકોની સરકાર, માલધારીની સરકાર હોય, ખરેખર તમારામાં આના પર તો થોડી સંવેદના હોય તો તમે હજારો કરોડ રૂપિયા કંપનીઓ પાસે ફંડ વાપરો છો, એક રૂપિયાના ટોકન ભાવે તમે જમીનો આપી દો છો, એના કરતાં ખેડૂતને ખરેખર આતર સહાયની જરૂર છે. અને સહાય એટલે એ એના ટેક્સ પે કરે છે, એ આ ઉત્પાદન ઉપવી અને તમને હોપે માર્કેટમાં તમે સહકારી માળખામાં બેસી બેસીને તમે એનો ડબલ ભાવ કરીને બહાર વેચો છો ને એનો આ પકવનારો અંદાજા હાર્યો આ છે. ખરેખર તે મથે છે એને મળતું નથી અને વેપારી વચ્ચે પચાસ ટકાનું આગળ તમે માર સેલિંગ કરીને કમાવો છો, એ આ એનો પાયો છે. આ પાયાને તમારે ખરેખર આજે સપોર્ટની જરૂર છે. સરકાર આને ધ્યાનમાં આપી અને જે એનાથી જે કાયદાની પ્રમાણે થતું હતું સહાય આપે ને અને સહાય આપવાની એનો જોગવાઈ કે એવું કંઈ ના હોય તો એક સ્ટાન્ડર્ડ પોલિસી તૈયાર કરે કે ભાઈ આવનારા સમયમાં ખેડૂત ડાયરેક્ટ પોતાની જેમ life insurance, term insurance, medical claim છે એવી ખેડૂત પોતાનો ખેતીની પોલિસી ડાયરેક્ટ કંપની કાને એને માગી શકે. ધન્યવાદ, આભાર.
તમે જો તે પ્રકારે ખેડૂતે કહ્યું કે આ સરકાર ગરીબો અને ખેડૂતોની છે અને આ જ ખેડૂતો છે કે રાત દિવસ સતત મહેનત કરી અનાજ ઉત્પન્ન કરે છે અને આજ હજારો અને પરંતુ લાખો લોકોનું પેટ ભરે છે, પરંતુ આજે આ ખેડૂતો પરેશાન છે, પરંતુ આ સરકારને દેખાતું નથી. જોકે આ તમામ બાબતને લઈને બનાસકાંઠા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ gulabsinh rajput શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
ખેડૂતો દ્વારા હજારોની સંખ્યામાં આજે સુઈગામની પ્રાંત ઓફિસે પ્રાંતને, ટીડીઓને, ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ આવેદનપત્રમાં પાક નુકસાનીનું વળતર સત્તર કરતાં પણ ચાલીસ ટકા વધુ મળવું જોઈએ, જમીન ધોવાણનું વળતર મળવું જોઈએ, ઘરવખરીનું, કેશડોલનું, પશુ સહાયનું વળતર, કોઈના પણ મકાન પડ્યા છે તો એનું પણ વળતર નહીં. એક મહિનો થઈ ગયા તેમ છતાં સરકાર ઊંઘમાં છે અને જગાડવા માટે આજે સુઈગામ તાલુકાના હજારો ખેડૂતો અહીંયા આવ્યા છે.
સાહેબ, આપ એક તાલુકા પંચાયત કચેરીને તાળાબંધી કરવાની એક ચીમકી આપી છે.
હા, જો અમને અમારું યોગ્ય વળતર અને અમારા પ્રશ્ન હલ નહીં થાય તો આ ઓફિસનું અમારે શું કામ છે? અમે આ અધિકારીઓ મફતના પગાર લેવા બેઠા હોય એવી રીતે જો અમને સહાય નહીં મળે તો કદાચ આવનારા સમયમાં તાળાબંધી કરવી પડશે તો પણ કરશું અમે.
તમે જો તે પ્રકારે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ gulabsinh રાજપૂતે કહ્યું કે પચીસ દિવસનો સમય વીત્યો છે, પરંતુ હજુ સુધી સહાય અને કેશડોલ ચૂકવાણું નથી. કોંગ્રેસનું મોવડી મંડળ ગામડે ગામડે ફર્યું છે, ખેડૂતોને ફોર્મ ભર્યા છે અને આજે આ ફોર્મ જે સુઈગામ પ્રાંત કચેરી ખાતે જમા કરાવે છે, પરંતુ આ સુઈગામ જે પ્રાંત કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ જાણે આરામથી બેઠા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જોકે આવનાર સમયમાં આ સરકાર જો આ ખેડૂતોને સહાય નહીં આપે તો આવનાર સમયમાં આજે સુઈગામ પ્રાંત કચેરી છે, આ પ્રાંત કચેરીને તાળા મારવાની ચીમકી આપી છે. ત્યારે આવનાર સમયમાં સરકાર આ ખેડૂતોને ક્યારે સહાય ચૂકવે છે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navajivan News, બનાસકાંઠા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.